રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ઓડિશાના ચાર દિવસના પ્રવાસે. ભુવનેશ્વરમાં પંડિત ગોપબંધુ દાસના છન્નુમા પુણ્યતિથિ સમારોહમાં રહેશે ઉપસ્થિત. નેટ પીજીની પરીક્ષાની નવી તારીખો કરાઈ જાહેર. અગિયાર ઓગસ્ટે બે શિફ્ટ્સમાં લેવાશે પરીક્ષા. એસઓપી અને પ્રોટોકોલની સમીક્ષા બાદ કરાઈ નવી તારીખ જાહેર. તો આ આજે લેવાનારી એફએમજીઈની પરીક્ષા માટે જાહેર કરાયા દિશા નિર્દેશ. ગુજરાત અને ઉત્તરાખંડમાં ભારે વરસાદનું હવામાન વિભાગે જાહેર કર્યું એલર્ટ. તો રાજસ્થાનના અનેક વિસ્તારોમાં પડ્યો વરસાદ, માર્ગો પર ભરાયા પાણી. આજે સહકારિતા દિવસની ઉજવણી પ્રસંગે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ ગાંધીનગરમાં આયોજિત કાર્યક્રમમાં લેશે ભાગ. બનાસકાંઠા અને પંચમહાલમાં સહકારી પાયલોટ પ્રોજેક્ટની લેશે મુલાકાત. તો વિપક્ષ નેતા રાહુલ ગાંધી પણ આજે આવશે ગુજરાતની મુલાકાતે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર કર્યું જાહેર. આગામી ચૌદથી ત્રેવીસ ઓક્ટોબર દરમિયાન લેવાશે ધોરણ નવ અને બારની પ્રથમ પરીક્ષા. શૈક્ષણિક વર્ષ દરમિયાન રહેશે અઢાર જાહેર અને છ સ્થાનિક રજાઓ. રાજકોટથી શંકાસ્પદ પનીર, દૂધ, ક્રીમ અને વનસ્પતિ તેલનો રૂપિયા નવ લાખનો જથ્થો જપ્ત કરતું ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ. તકેદારીના ભાગરૂપે પેઢીનું લાયસન્સ કરાયું રદ. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રાનું કાઉન્ટડાઉન શરૂ. ભગવાન જગન્નાથજીની કરાઈ નેત્રોત્સવ વિધિ. અમદાવાદ ટ્રાફિક પોલીસ વિભાગે કરી વિશેષ વ્યવસ્થા. કાલુપુર રેલવે સ્ટેશન જવા માટે મેટ્રો રેલનો ઉપયોગ કરવા મુસાફરોને કરી અપીલ. ભારતીય ક્રિકેટ ટીમના ઝિમ્બાબ્વે પ્રવાસનો આજથી થશે પ્રારંભ. પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝનો પ્રથમ મુકાબલો થશે હરારેમાં. શુભમન ગિલની કપ્તાનીની જીત સાથે શ્રેણી શરૂ કરવા પર ભારતીય યુવા ટીમની સૌ પર નજર.